પીપીજી એક્સપરિમેન્ટલ હાઈસ્કૂલ અને શ્રીમતી ટીએસઆર કોમર્સ કોલેજ દ્વારા જીસીએએસ પોર્ટલ અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. તારીખ 23ના રોજ સામાન્ય પ્રવાહ ધોરણ 12ના શાળાના તમામ 278 વિદ્યાર્થીઓને અસલ ગુણપત્રક, શાળા છોડ્યા પ્રમાણપત્ર, ટ્રાયલ સર્ટિફિકેટ, જીકેએસ માહિતી પત્રક સહિત તમામ જરૂરી ડોક્યુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આગામી વર્ષમાં કોલેજમાં જીસીએએસ પોર્ટલમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનથી માંડીને તમામ તબક્કાઓનું ખૂબ ઝીણવટપૂર્વકનું માર્ગદર્શન મળી રહે તેના ભાગરૂપે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત શ્રીમતી ટીએસઆર કોમર્સ કોલેજ પાટણ અને પીપીજી એક્સપરિમેન્ટલ હાઈસ્કૂલ પાટણના સંયુક્ત ઉપક્રમે સુંદર મજાના માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત આ વર્ષે એનજીઈએસ કેમ્પસમાં શરૂ થનાર એમએસસી IT શરૂ થનાર છે, તેના સેલ કન્વીનર અંતર્ગત મૌનીશ પટેલ દ્વારા ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. તમામ વિદ્યાર્થીઓને ભવિષ્યની ઉજ્જવળ કારકિર્દી માટે સમગ્ર કેમ્પસ પરિવાર વતી એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર પંચોલી સાહેબ તથા સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
કઈ રીતે કરવાનું છે એ અંતર્ગત તમને સુંદર મજાની આજે માહિતી અહીંથી પ્રોવાઈડ કરવામાં આવશે. આપણા કોમર્સ કોલેજ જે છે, દાખલા ટીએસઆર કોમર્સ કોલેજ, એની અંદર ચાલતા કોર્સિસ વગેરેની માહિતી તમને આપશે. ઓનલાઈન ફીથી માંડીને તમામ વિગતો તમને આપવામાં આવશે. પહેલી વસ્તુ તો પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ પરિવાર વતી આપ બધાને એટલા બધા અભિનંદન આપવા જોઈએ કે સ્કૂલનું ખૂબ બહેતરીન પરિણામ તમે બધા લાયા છે, એટલે તમારા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને ફરીથી આપ હવે 12મું ધોરણ પાસ કરીને જ્યારે આગામી આપનું કારકિર્દીનું પાપા પગલી કરવા જ્યારે આગળ કોલેજ તરફ જ્યારે જઈ રહ્યા છો, ત્યારે શાળા પરિવાર, સમગ્ર કેમ્પસ વતી અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.